કોરોનાની મહામારી વચ્ચે સુરતમાં રહેતાને ફાઇનાન્સ કંપનીમાં મેનેજર તરીકે કામ કરતા જૈન 47 શ્રીમાળી સમાજના બ્રેન્ડેડ યુવાનના અંગદાનથી ત્રણ વ્યક્તિઓને નવજીવન મળવા પામ્યું છે. મજુરા ગેટ પાસેના બોધરા ફાઇનાન્સ લિમિટેડમાં મેનેજર તરીકે ફરજ બજાવતા પરેશ કોવિડ મહામારીના કારણે થોડા સમયથી રજા ઉપર હતા. બુધવાર તારીખ 12મી મેના રોજ પરેશભાઈ તેમની પત્ની પદ્માબેન સાથે આ કંપનીમાં તેમનો પગાર લેવા માટે ગયા હતા. પગાર લઈને તેઓ ઓફિસમાંથી નીચે ઉતરતા હતા ત્યારે તેની ચક્કર આવતા તે પડી જવા પામ્યા હતા. તેમને ઉલટી થતાં તેમણે તાત્કાલિક બાજુમાં આવેલા નિર્મલ હોસ્પિટલમાં ઓફિસ સ્ટાફની મદદથી ડોક્ટર ગિરીશ ગડબેલની સારવાર હેઠળ દાખલ કરી સારવાર શરૂ કરવામાં આવી હતી. નિદાન માટે સીટી સ્કેન કરાવતા મગજના નસો ફાટી જવાથી બ્રેન હેમરેજ થયું હોવાનું તેમનું નિદાન થયું હતું. તારીખ 13મી મેના રોજ ન્યુરોફિઝિશિયન ડોક્ટર સિદ્ધેશ રાજધ્યક્ષ, paediatric doctor Nirmal Chorariya, medical superintendent doctor Gaurish Gadvel અને ઇન્ટેન્સિવિસ્ટ ડોક્ટર માધવી ગૌડાએ પરેશભાઈને બ્રેન ડેડ જાહેર કર્યા હતા. જેથી ડોનેટ લાઈફે અંગદાન અંગે પરેશભાઈના પુત્ર દેવાંગ, તેમના જમાઈ ચિરાગ દોશી, ભાઈ પ્રકાશભાઈ શાહ, બનેવી યશવંતભાઈ શાહ સાથે ટેલિફોનિક ચર્ચા કરી અંગદાનનું મહત્વ અને તેની સમગ્ર પ્રક્રિયા સમજાવી હતી. દેવાંગ, ચિરાગ, પ્રકાશભાઈ અને યશવંતભાઈને પરિવારના અન્ય સભ્યો સાથે ચર્ચા કરી નક્કી કર્યું કે અમારું સ્વજન તો બ્રેન ડેડ છે અને તેનું મૃત્યુ નિશ્ચિત છે. ત્યારે કોવિડ-19ની મહામારીના સમયમાં જ્યારે દેશમાં અંગદાનનું પ્રમાણ ખૂબ જ ઓછું છે, ત્યારે પરેશભાઈના અંગોના દાન દ્વારા ઓર્ગન નિષ્ફળતાના દર્દીઓને નવજીવન આપવાનો નિર્ણય લીધો હતો. પરિવારને સમજાવવા પરેશભાઈના ભાઈ પ્રકાશભાઈનું ખૂબ જ મહત્વનું યોગદાન રહેવા પામ્યું છે. વધુમાં દાનમાં મેળવવામાં આવેલા લીવરનું ટ્રાન્સપ્લાન્ટ વડોદરાના રહેવાસી 64 વર્ષીય વ્યક્તિ કે જેઓ છેલ્લા દોઢ વર્ષથી લીવર સિરોસિસની બીમારીથી પીડાતા હતા, તેમ અમદાવાદની સિમ્સ હોસ્પિટલમાં ડૉક્ટર આનંદ ખખર અને તેમની ટીમ દ્વારા કરાઈ રહ્યું છે. લીવર સમયસર અમદાવાદ પહોંચાડવા માટે સુરત નિર્મલ હોસ્પિટલથી અમદાવાદની સિમ્સ હોસ્પિટલમાં સુધીનો 280 કિલોમીટરનો ગ્રીન કોરિડોર બનાવવામાં આવ્યો હતો, જેમાં સુરત શહેર પોલીસ તેમજ રાજ્યના વિવિધ શહેરો અને ગ્રામ્ય પોલીસનો સહકાર આપવામાં આવ્યો હતો. સુરતમાં આમ પણ અંગદાનનું મહત્વ વધારે છે, ત્યારે કોરોનાની મહામારીમાં પણ અંગદાન થકી સુરતીઓએ ત્રણ વ્યક્તિઓને જીવનદાન આપ્યું છે. Azhar Qureshi, G 24 News.